બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં વિદેશોમાં ભારતની વિરુદ્ધ સવાલો પૂછીને આખી દુનિયામાં પોતાનું ધ્યાન ખેંચનારા એક પત્રકારની અમે વાત કરી. ચાલો અમે તેની ઓળખ પણ આપીએ. આ પત્રકારનું નામ છે મુશફિકુલ ફઝલ અંસારે. તે રેગ્યુલર ભારતની વિરુદ્ધ કન્ટેન્ટ તૈયાર કરીને સોશિયલ મીડિયા પર બધાનું ધ્યાન ખેંચતો રહે છે. આ કહેવાતો પત્રકાર મૂળ બાંગ્લાદેશનો છે. નોંધપાત્ર વાત એ છે કે તેને તેના જ દેશે ભાગેડુ જાહેર કરી દીધો છે. તેણે વધુ એક વખત ભારત વિશે નેગેટિવ પિક્ચર ઊભું કરવાની કોશિશ કરી. બાંગ્લાદેશમાં તેની સામે અનેક ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. પાકિસ્તાન તરફી બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીની ઇસ્લામિક ગઠબંધન સરકારનું 2001થી 2006 દરમિયાન શાસન હતું. એ સમયે અંસારે એ સમયના પીએમ ખાલિદા ઝિયાનો ડેપ્યુટી પ્રેસ સેક્રેટરી હતો. આ જ પાર્ટી અત્યારે બાંગ્લાદેશમાં ઇન્ડિયા આઉટના નારા લગાવી રહી છે. આ જ પાર્ટીએ પોતાના શાસન વખતે અલ કાયદાના નેતાઓને આવકાર્યા હતા અને તેમને પ્રોત્સાહન પણ આપ્યું હતું. અંસારે વિદેશોમાં રહીને ભારત વિરોધી ગતિવિધિ કરી રહેલા મૂળ બાંગ્લાદેશના તારિક રહેમાનનો વિશ્વાસુ ગણાય છે. હવે અમે તમને અંસારે અને રાહુલ ગાંધીની આ તસવીર પર નજર કરો. અંસારે ભારતની છબી ખરાબ કરવાની કોશિશ કરી એ પછી આ તસવીર એક્સ એટલે કે ટ્વિટર પર ખૂબ વાયરલ થઈ રહી છે. લોકો એના પર જાત જાતની કોમેન્ટ્સ કરી રહ્યા છે. અંસારેની ઓફિશિયલ ફેસબુક પ્રોફાઇલ મુજબ તે બાંગ્લાદેશનો પત્રકાર છે. તે વોશિંગ્ટનમાંથી પબ્લિશ થતા મેગઝીન સાઉથ એશિયા પર્સપેક્ટિવનો એક્ઝિક્યુટિવ એડિટર છે. ઉપરાંત તેણે પોતાની જાતને બાંગ્લાદેશી પોર્ટલ જસ્ટ ન્યૂઝ બીડીનો એડિટર પણ ગણાવ્યો છે. આ પોર્ટલ માટે તે વ્હાઇટ હાઉસ અને સંયુક્ત રાષ્ટ્ર સંઘ માટેનો કોરસ્પોન્ડન્ટ છે. બાંગ્લાદેશે તેના પોર્ટલ પર પ્રતિબંધ મૂક્યો છે અને તેને ભાગેડુ જાહેર કર્યો છે. તેના પોતાના દેશને પત્રકાર તરીકે તેની કામગીરી સામે વાંધો છે. અંસારે બાંગ્લાદેશની ભારત વિરોધી પાર્ટી બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી માટે કામ કરે છે. તે ભારત વિરોધી લખાણ લખતો રહે છે. ઉપરાંત બાંગ્લાદેશના રાજકારણમાં જે કંઈ પણ ઉથલપાથલ મચી જાય છે એના માટે તે ભારતને જ દોષી ગણાવતો રહે છે. અંસારે તેના પોર્ટલ પર જમાતે ઇસ્લામીને પણ પ્રમોટ કરે છે. ભારતે આ સંગઠન પર પ્રતિબંધ મૂક્યો છે. અંસારે જેહાદી ગતિવિધિઓને પ્રોત્સાહન પણ આપે છે. અંસારે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી માટે કામ કરે છે. આ જ પાર્ટીના નેતાઓ પાકિસ્તાનના ઇશારે કામ કરે છે. એટલે જ અંસારે આઈએસઆઈ માટે પણ કામ કરતો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે.
અંસારે બીજી એક ભારત વિરોધી તાકાત માટે પણ કામ કરતો હોવાનો આરોપ છે. આ વ્યક્તિનું નામ છે જ્યોર્જ સોરોસ. અમેરિકાનો અબજોપતિ સોરોસ ભારતની વિરુદ્ધ કેમ્પેઇન ચલાવતો રહે છે. સોરોસ ભારત વિરુદ્ધ ઝેર ઓકતો રહે છે. સોરોસે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370ને નાબૂદ કરવા અને સીએ એટલે કે નાગરિકતા સુધારા કાયદાનો ખૂબ વિરોધ કર્યો હતો. ભારત સોરોસની આકરી ટીકા કરતું રહ્યું છે. હવે આખી વાતમાં અંસારે ક્યાં છે એ અમે તમને જણાવીશું. સોરોસના Organise Crime and Corruption Reporting Project માટે અંસારે સતત લખતો રહે છે. એટલા માટે જ તે ભારત વિરોધી ખોટા પ્રચારમાં સોરોસનું એક પ્યાદું હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. રાહુલે અંસારીની સાથે ફોટોગ્રાફ ક્લિક કરાવ્યો છે. જો કે રાહુલ એમ કહી શકે કે તેઓ દુનિયાભરમાં ફેમસ છે અને તેના કારણે અનેક લોકો તેમની સાથે ફોટોગ્રાફ્સ ક્લિક કરાવતા રહે છે. આ વાત કદાચ સાચી પણ હોય. જો કે તમે ક્રોનોલોજી જુઓ, રાહુલ અને અંસારે મળ્યા. અંસારે ભારત વિરોધી તાકાતો માટે કામ કરે છે, જેમાં સોરોસ પણ સામેલ છે. હવે રાહુલ સોરોસના કઠપૂતળી હોવાનો બીજેપી આરોપ મૂકતી રહી છે. જો કે રાહુલ અને અંસારે વચ્ચે ફોટોગ્રાફ સિવાય સોરોસ નામની પણ એક લિંક છે. સોરોસ ભારત વિશે તમે શું કહો છો એ પણ તમે સાંભળો.
India is an interesting case. It's a democracy, but its leader, Narendra Modi, is no Democrat.
Soros આ રીતે પીએમ મોદીની વિરુદ્ધ ઝેર ઓકતા રહે છે. સોરોસ અને કોંગ્રેસ વચ્ચેના કનેક્શનને લઈને બીજેપી અવારનવાર આરોપ મૂકતી રહી છે. જેમ કે સ્મૃતિ ઈરાનીએ એક સમયે આરોપ મૂક્યો હતો કે રાહુલ ગાંધી તેમની અમેરિકાની વિઝિટ દરમિયાન સુનીતા વિશ્વનાથ નામની એક મહિલાને મળ્યા હતા. આ મહિલાને જ્યોર્જ સોરોસ તરફથી ફંડ મળતું રહે છે. સ્મૃતિએ સવાલ કર્યો હતો કે હવે રાહુલ જ ખુલાસો કરે કે તેઓ શા માટે સુનીતાને મળ્યા હતા. હવે રાહુલ વધુ ખુલાસો કરવો જોઈએ કે તેમણે અમસ્તાદ અંસારીની સાથે ફોટોગ્રાફ્સ ક્લિક કરાવ્યો હતો કે તેમની બંને વચ્ચે કંઈક રંધાઈ રહ્યું છે. અંસારે આતંકવાદીઓને સાથ આપતી બાંગ્લાદેશની પાર્ટીઓ માટે કામ કરતો હતો. તે જઈને જ રાહુલ ગાંધી સાથે ફોટોગ્રાફ્સ ક્લિક કરાવે. રાહુલ ભારત વિરોધી જ્યોર્જ સોરોસની સાથે જોડાયેલા લોકોને મળે. સોરોસ માટે અંસારીને પણ કામ કરે છે. ત્યારે આ બધી કડી ક્યાં એકબીજા સાથે જોડાયેલી છે કે નહીં એની ઊંડી તપાસ કરવી ખૂબ જરૂરી છે, કેમ કે વાત દેશની સુરક્ષાની, દેશના હિતોની છે. ખેર, અત્યારે સમય છે એક બ્રેકનો અને બ્રેક બાદ અમે કેજરીવાલને સપોર્ટ આપનારા જર્મની, અમેરિકા અને સંયુક્ત રાષ્ટ્રસંઘની વધુ વાત કરીશું.